હલો, હા જિગ્નેશભાઈ બોલે?
હાલો, કોણ બોલો છો?
જીગ્નેશભાઈ રાઠોડ.
હા, કોણ બોલો છો?
એટલે હું બોલું છું, ખંભાત થી બોલું છું, કાંતિભાઈ પ્રજાપતિ.
બોલો ને.
આપણે મનસુખભાઈ ની વાત કરતા વાત કરી ને ભાઈ અંબાલાલ પરમારે અમદાવાદ વડોદરા વાળા, તમારો વિડીયો મેં જોયો અને ખરેખર આપણે જે મનસુખભાઈ છે ને એ તો ભગવાન નો માણસ છે યાર, એની જેવો તો કોઈ આ દુનિયામાં જ નહીં થાય.
હા હા હા, ના ના, સાચી વાત છે.
નિસ્વાર્થે કામ કરી રહ્યા છે ભાઈ, અને એની જોડે તમે કોઈ પણ સવાલ કરો નહીં, અને જે પોલીસ ખાતા વાળા ના કરી શકે એ કામ કરે છે.
હા હા હા, બરાબર.
વિચાર કરો તમે, જે એ ખાતામાં જયેલા જીવ બચારા એની જોડે અરજ માંગે છે કે અમને બચાવો, અમને અમારી માં લાવી આપો, અમારું આ કામ કરો.
હા હા હા,
નાના નાના છોકરાઓ રડે છે બોલો, અને એની એની માયો ભેગી કરી આપે છે બોલો.
ના ના, સાચી વાત છે હો તમારી.
એટલે કોક તો ઈરલા એવું કરી શકો, એની શું કામ નિંદા કરો છો?
ના ના, સાચી વાત છે તમારી.
મેં તો મનસુખભાઈ એટલા ત્યાં સુધી કહી દઉં છું કે મનસુખભાઈ તમે જે આમ લીધું છે ને ભાઈ, આજે નહીં કાલે તમારો એક ડંકો વાગશે દુનિયામાં, ગુજરાતમાં.
હા હા,
મેં કહ્યું અને વિશ્વમાં વાગશે તમારે એક જ.
અરે એનો ગુજરાતમાં નહીં
તમે વિચાર કરો, એના વિડીયામાં કોઈ દી અપશબ્દ વાપરવાનો નહીં અને કામ કરી રહ્યા છે બોલો.
કાંતિભાઈ, તમે ગુજરાતમાં કયો છો ને, ગુજરાતમાં નહીં પણ એનો અમેરિકામાં ડંકો વાગ્યો.
હા ભાઈ બોલો.
અમે
વિદેશોના ફોન આવે, હું જોઉં છું ને ભાઈ, વિદેશોમાંથી ફોન આવે બોલો, કામ માંગે છે.
હે, અરે લંડન માંથી વિદેશ થી આવે છે, અમેરિકા થી એને ફોન આવ્યો.
હા હા, આવે છે ને લંડનના, અમેરિકાના.
હમ હમ,
તો વિચાર કરો, એ માણસને ભગવાને કેટલી સદબુદ્ધિ આપી છે, કેટલા વિચારો ઊંચા છે.
ના ના, સાચી વાત.
બસ આયા છે તો આપડે કોઈનું કામ કરી લઈએ.
હા હા હા
હા, અને એના ગમે એટલી લોકો નિંદા કરશે ને ગમે એટલા પાછળ પડી જશે ને તો સુરત ઝાંખો નથી પડવાનો.
હા હા, પણ એમાં એવું થાય છે, ઈ મનસુખભાઈ એક છે બરોબર, અને એનો વિરોધ કેટલા માણસો કરે છે.
હા હા, હજારો માણસો છે, પણ ના ચાલે, કોઈનું નહીં ચાલે, કારણ કે આનું સત હથિયાર સત્યનું છે.
પણ એમાં એવું છે જયંતિભાઈ, જેમ મનસુખભાઈ નો વિરોધ કરે છે ને એમ ઈ મહાન બનતા જાય છે, તમને વાત કહું.
હા ભાઈ બોલો. ઓલા શેખલિયાને તમે બરાબર ભાંડ્યો હતો, અને શેખલિયો છે ને એનો મેં બરાબર વારો લઈ પાડ્યો.
હા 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 હા, એવા તો શું છે, એવા એવા બે ચાર જણા છે સમજ્યા મનસુખભાઈ ને, એવા બે ચાર જણા છે સમજ્યા.
કામ કરીને શું ના કરે એની પાછળ પડ્યો છે. ઓય હા, એક ભાવનગર આપણા દલિત છે, એ ભાઈ હું ભૂલી ગયો, બાકી ટોપ નો માણસ.
એ આ મનસુખભાઈ ને હા, અંકિતભાઈ, અંકિતભાઈ વાઘેલા.
હા અંકિતભાઈ, જો એની જોડે મેં વાત કરી.
હા
હવે એ તો સુરવીર છે ભાઈ.
હા હા, ઓ એનું કામ.
હા એમ મેં કીધું મનસુખભાઈ કીધું તમે કઈ નહીં બોલશો પણ આપણા માણસો એવા છે ને તમારી માટે માથા આપી દેવા છે, તમે ચિંતા નહીં કરવાની.
હમ હમ, હા બરાબર બરાબર.
અને અત્યારે મેં અંબાલાલ નો પરમાર નો જે વિડીયો જોયો ને તમારો, એ ભાઈ બહુ જોરદાર છે હો ભાઈ, શીખાવે છે બાકી એમ.
હા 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 હા,
અંબાલાલ ભાઈ છે ને વડોદરાના, એ ભાઈ જોરદાર છે ભાઈ, એવા માણસો આ ધરતી પર છે.
અરે આ મનસુખભાઈ નો વિરોધ કરવા વાળા ઘણા છે, સમજ્યા?
હા,
પણ એને જેમ વિરોધ કરે ને એમ ઈ મહાન બનતા જાય છે.
બનતા જ જાય ને યાર ભલા મને, એનું કામ જ સારું છે.
હે હા, એનું કામ તમે જોવો એટલે એને અમેરિકામાં ડંકા વાગે, તમે વિચાર તો કરો.
હા બોલો. હા, સાચા કામ કરે છે, કામ સાચા કરે છે,
હે, કામ સાચું કરે છે.
સાચું કામ કરે છે.
એ તો આમાં શું છે, જેને ખબર પડતી હોય ને.
તમે કઈ છો ભાઈ? તમે કઈ રહો છો?
હે, અમે આયા જસદણ વિછિયા ગોંડલ ની બાજુમાં જ.
હા હા, ગોંડલની બાજુ બીછિયા, બરાબર.
હા,
સારું સારું. અમે આપડે ખંભાત જોયું ને, તમે તો નામ જ સાંભળ્યું છે.
ખંભાતના.
આણંદ જિલ્લામાં આવ્યું, આણંદ જિલ્લામાં ખંભાત આવ્યું, કાંતિભાઈ પ્રજાપતિ.
હા, પ્રજાપતિ એમને.
હા પ્રજાપતિ. હું તો મનસુખભાઈ જોડે અમુક ટાઈમ વાત કરી લઉં છું, મને જયારે ઈચ્છા થાય ત્યારે.
હા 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 હા,
અને મારો ફોન તરત ઉપાડે. મને કે બાબા આ બાજુ આવો તો ચોક્કસ મને મળવા આવજે, એવું કે મને.
બરાબર બરાબર.
હા એવું કે હોય ભાવ
ના ના, એ તો એનું કામ બોલે ને ભાઈ, નકર તો એવા નકર તો ખવરિયા.
ભાઈ, કામ બોલે. અને આપણે આપડા એ સાચું કામ કરતા હોય ને આપણે ફૂલ સપોર્ટ આપવાનો. હા, અમે કોઈક એના વિરોધ કરે એનો નંબર લઈને હું કહી જ દઉં છું, મારે કેમ જરૂર.
એમાં શું છે, એ તો શું છે, ખવરિયા વિરોધ કરે, સમજ્યા?
હા હા, એટલે કામ કઈ ઉપજે ને નકામાં શું કામ પાછળ પડે એમ.
એનું કઈ ન આવે. હે હા હા,
નાગદાન ને એ બધા તો ધરાઈ ગયા હો.
એ તો નાગદાન માથે તો હમણાં એની માથે ફરિયાદ થવાની છે.
એટલે એની કોઈ વેલ્યુ જ ના રહે હવે.
એમાં એવું છે, ઈ મનસુખભાઈ નો બહુ વિરોધ કરતો હતો ને.
તો અત્યારે હાવ કિંમત ઘટી જાય યાર.
અરે ઈ મનસુખભાઈ નો,
જો નાગદાન ભાઈ મનસુખભાઈ જોડે રહ્યા હોત ને વ્યવસ્થિત તો એનો બહાર આવે.
હા,
હવે હાવ થર્ડ ક્લાસ થઈ ગયો.
ઈ નાગદાન ભાઈ રહ્યો ને, એ પેલા મનસુખભાઈ નો વિરોધ કરતો હતો, પછી દલિત સમાજ નો ટાર્ગેટ કરતો હતો, ગેરબંધારણીય શબ્દ બોલે, સમજ્યા?
હા હા
જાતિ વિરોધ અપસર, જાતિ વેમનસી ફેલાવે, જાતિ વેમનસી ફેલાવે હું ઈ.
હા હા, સારે બોલે, સારે સારે બોલે. હમ,
અને એ આવી રીતે બહુ ટાર્ગેટ કરતો હતો, સમજ્યા? અત્યારે હમણાં એ કઈક બાબા સાહેબ નો વિરોધ બોલ્યો છે ઈ.
બરાબર.
હમણાં એ એની માથે ફરિયાદ થવાની છે, બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યો, સમજ્યા ઈ?
કરવી જ પડે કે એટલે.
તો પછી
અરે તો બધો અત્યારે આ જમાનો આવી ગયો છે, સમય આવ્યો આપણો. આપણે શું કામ કોઈથી બીએ?
હા,
આપણે નિર્ભયથી જીવવાનું.
બરાબર બરાબર.
હા, શું કામ આપણને કોની બીક? આપણે ક્યાં ખોટું કરવું?
હા
ખોટું કરવું હોય ને બોલવું હોય એ બીવે.
હા હા હા,
હમ, આપણે સાચું કરવાનું, સાચું બોલવાનું, સાચું જીવી લેવાનું.
પણ એમાં એવું છે,
આપણને અધિકાર મળે છે જીવવાનો. એ કે આપણા જેવા મહાન વ્યક્તિ આ ધરતી ઉપર જીવીને ગયા અને આપણને જીવતા શીખવાડીને કેટલા બધા કાયદા ઘડીને ગયા. આપણે પછી એનો લાભ ના લઈએ તો આપણે મૂર્ખ્યા કહેવાય.
ના ના, સાચી વાત છે.
ચાલ આપણે કેમ આમ નિર્ભય ના થઈ જઈએ?
હા
આપણે ખોટું કરીએ તો આપણે કોઈક રોકવાના, પણ આપણે તો નિર્ભયથી જીવવાનું એમ.
હા હા.
એ મનસુખભાઈ એવા નિર્ભય થઈ ગયા, કોઈની બીક નહીં એમને.
અરે નહીં નહીં હો,
સાચી ભાઈ, એનું હૃદય કેટલું બધું વિશાળ છે.
અરે ગમે એ સમાજ નો હોય ને, એવું નહીં કે દલિત સમાજનું કામ કરવાનું, એવું નહીં, ગમે એ સમાજનું માણસ હોય.
હમ, એને એવું આધારે વર્ણન જાય નહીં. કોઈને એવું નથી કીધું કે હું તમારા સમાજનું કામ નહીં કરું. બીજા વિરોધ કરે, અમારા સમાજનું કામ કેમ લીધા? પણ તારા સમાજના તું કરીને લે, તમારા સમાજના ના પાડે તો બીજા કે ના અમારું તમે કામ કરો, એમ કરીને એ બધા કામ હોપે છે.
દેવી પૂજક નો એક ભાઈ છે, બરોબર?
હા હા, હું આપું છું ને એમના વિડીયો.
એ મનસુખભાઈ નો વિરોધ કરે કે અમારી સમાજના તમારે વિડીયો નહીં મૂકવાના, સમજ્યા? તોય દેવી પૂજક ને કેટલા બધા કામ કર્યા છે મનસુખભાઈ.
હા હા, તો અને સામેથી કે આમાં તમે મૂકજો, અમારે કામ કરો છો ને તમે કેમ ના અમારા મૂકો, એમ દેવી પૂજક કે બીજા કામ કરે એટલે મૂકવાનું કે જ ને, એને પૂછીને મૂકે છે.
હા હા હા, બરાબર બરાબર.
તમે આપણે વિડીયો જોઈ જ છે ને.
હા
હા, પૂછીને કે મૂકું એક હા મૂકજો તો જ મૂકશે.
હા, બરાબર બરાબર.
હા, એના નિયમના કાયદા એને કોઈ પકડી ના હાકે.
હા હો, કાયદાના તો બાદશાહ છે ઈ, ગમે એવું હોય ને તમારે.
હા, બાદશાહ છે. અને જિજ્ઞેશભાઈ તમે શું કામકાજ કરો છો?
અમે તો બાંધકામનું કરવી છીએ.
બાંધકામ, બરાબર. સારું સારું. ભગવાન, તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 30 વર્ષ છે.
સારું, નાના કહેવાય, મારા કરતા 50% કહેવાય તો ઓછા.
તમારે 60 વર્ષ છે?
મારા 65 વર્ષ છે.
65 વર્ષ.
હા, સારું.
બરાબર બરાબર. ના ના, સારું કેવાય એમ.
ભગવાન તમે જો આવું ને આવું કરતા રહો, ભગવાન તો આપણને બધું સુખ આપશે.
ના ના, આપડે શું છે, બને ત્યાં સુધી જેટલું થાય એટલું આપડે.
હા, આપણા ઘડીએ જો, આપણા ઘડીએ જે કર્યું હોય, આપણે હવે આપણી પ્રગતિમાં આપણે પાછું નહીં પડવાનું, આપણે આપણી રીતે જીવી લેવાનું સ્વતંત્ર.
બરાબર.
હા, કોઈ બીક રાખ્યા વગર.
હમ હમ.
બોલો, શાંતિ.
હો, શાંતિ શાંતિ હો.
હા, તારે ફોન કરું તારે મને વાત કરાવજો.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હો, મારી જોડે વાત કરજો ફોન આવે તો.
ના ના, તમારો નંબર સેવ કરી લઉં, ચાલો હું.
હા, કાંતિભાઈ પ્રજાપતિ ખંભાત.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં.
હા, મનસુખભાઈ, અંકિત બધા મને સારી રીતે ઓળખે હો.
કાંઈ વાંધો નહીં, સારું સારું, હાલો.
એ હારું ભાઈ, હારું.
હા,
અને પેલા ભાઈને હિંમત આપજો, અંબાલાલ ભાઈ ને પરમાર ને.
ના ના, ભલે ભલે. એ ભલે ભલે, કાંઈ વાંધો.
હો, એ માણસ મને બહુ ગમ્યો.
ભલે ભલે.
હા ભાઈ.